નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લીંબડી અજરામર સંપ્રદાયના સાધના સમ્રાટ પૂજ્ય આચાર્ય ભાવચંદ્ર સ્વામી છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ, જૈન ભવન સંઘ મધ્યે ચાતુર્માસ કરી રહ્યા છે. તેમની પ્રેરણાથી સંઘમાં ઉગ્ર તપસ્યાઓ શાતાપૂર્વક પૂર્ણ થઈ. જુઓ ખાસ અહેવાલ. ભુજમાં જૈન સમાજમાં જુદા જુદા સંઘોમાં શ્રાવક, શ્રાવિકાઓ, બાળકોએ ઉગ્ર તપસ્યા કરી છે. ભુજમાં છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ, જૈન ભવન સંઘમાં લીંબડી અજરામર સંપ્રદાયના સાધના સમ્રાટ પૂજ્ય આચાર્ય ભગવંત ભાવચંદ્ર સ્વામી ચાતુ ચાતુર્માસ અર્થે નિશ્રા પ્રદાન કરી રહ્યા છે. તેમની પ્રેરણાથી સંઘમાં ખૂબ જ ઉત્સાહ છે. પૂજ્ય આચાર્યશ્રીની પ્રેરણાથી સંઘમાં ખૂબ જ મોટી ઉગ્ર તપશ્ચર્યા થઈ છે, જેમાં એકસો સત્યાસી દિવસના તપમાં એકસો ચોપન ઉપવાસ આવે અને તેત્રીસ પારણા આવે એવા ઉગ્ર તપ પણ એક તપસ્વીએ પૂજ્યશ્રીના આશીર્વાદથી કર્યો છે. સત્તર સિદ્ધિ તપ થયા છે, જેમાં એક મહાસતીજી તથા બારથી તેર વર્ષના છ બાળકોએ સિદ્ધિ તપ કર્યો છે. માસક્ષમણ ત્રીસ દિવસના ઉપવાસ ત્રણ ભાવિકોએ કર્યા છે, જેમાં એક મહાસતીજી છે. ચાલીસથી વધુ આઠ અને તેનાથી વધુ ઉપવાસના તપસ્વીઓ છે. એક મુમુક્ષુ છે જે ભવિષ્યમાં દીક્ષા ગ્રહણ કરવાના છે, તે કિશોરે પણ સિદ્ધિ તપ કર્યો છે. પાઠશાળામાં ભણતા નાના નાના પચીસ બાળકોએ છત્રીસ બ્યાસણા કર્યા છે. આમ પૂજ્યશ્રીના આશીર્વાદથી ઉગ્ર તપસ્યાઓ ભાવિકોએ સંપન્ન કરી છે. ભુજમાં લીંબડી અજરામર સંપ્રદાયના પૂજ્ય પૂજ્યશ્રી સાથે આઠ સાધુ અને તેર મહાસતીજીઓ સંઘમાં નિશ્રા પ્રદાન કરી રહ્યા છે. આ બધા જ તપસ્વીઓના પારણા માટે બુધવાર સત્યાવીસ ઓગસ્ટના ભવ્ય પારણા મહોત્સવ, તપની અનુમોદના મહોત્સવ યોજાયો. તપસ્વીઓનું બેન્ડ બાજા સાથે ખૂબ જ ઉમંગથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જે શહેરના જુદા જુદા રસ્તાઓ ઉપરથી પસાર થઈ ત્યારે શહેરીજનોએ ખૂબ જ ઉમંગપૂર્વક તપસ્વીઓની અનુમોદના કરી હતી. ત્યારબાદ ડોસાભાઈ ધર્મશાળા મધ્યે તપસ્વીઓને બહુમાનપૂર્વક પારણા કરાવવામાં આવ્યા હતા.
આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ આવી તપસ્વીઓને પારણા કરાવ્યા. ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા નગર અધ્યક્ષાએ પણ પારણા કરાવ્યા. શહેરના અનેક ગણમાન્ય લોકો તથા બીજેપીના જિલ્લાના મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, શીતલભાઈ શાહ, નરેન્દ્ર પ્રજાપતિ વગેરે જોડાયા હતા. આ સંઘમાં નવ શ્રાવકોની સંચાલન સમિતિ બની છે, જે તમામ વ્યવસ્થા સંભાળે છે. સંઘમાં મહેમાન માટે ખાસ રસોડું ખોલવામાં આવ્યું છે અને સાધર્મિક ભક્તિનો લાભ ધારિત્રીબેન ધીરેનભાઈ શાહે લીધેલ છે. આમ પૂજ્ય આચાર્ય ભગવંત ભાવચંદ્ર સ્વામીજીની પ્રેરણાથી સંઘમાં ઉગ્ર તપસ્યાઓ શાતાપૂર્વક સંપન્ન થઈ. પૂજ્યશ્રીના વ્યાખ્યાનમાં પણ તેમને સાંભળવા લોકો ઉમટી પડે છે. અહેવાલ Navin Mehta, news of Kutch, Bhuj.
મારું નામ નીરજ કિરણભાઈ શાહ છે. અમે છકોટી જૈન જૈન ભુવન સંઘ અજરામર દાદાની કૃપાથી અને અમારા આચાર્ય ભગવાન શ્રી ગુરુ ભાવચંદ્રજી સ્વામીની કૃપાથી મેં આ સિદ્ધિ તપ કરેલું છે અને આજે અમે અહીંયા કને પારણા કરવા માટે ભેગા થયા છીએ.
હું જિગ્નેશ શાહ. અમારા આચાર્ય લીંબડી સંપ્રદાયના ભાવચંદ્ર સ્વામીનો ચાતુર્માસ ભુજમાં અમારા પરિવાર વિશ્વાબેન લક્ષ્મીકાંત શાહ પરિવારે લાભ લીધેલો હતો. એની અનુસંધાને જૈન ભવનમાં અમે ચાતુર્માસ કરાવ્યો ગુરુદેવનો, અને ચાતુર્માસની નજર હેઠે અમે સિદ્ધિ તપ અને બાકી આઠ અને આઠથી ઉપરવાળાના સંખ્યા સિદ્ધિ તપની સત્તર જણા અને આઠ અને આઠથી ઉપરવાળાના લગભગ ઓગણચાલીસ એપ્રોક્સ તપસ્યા જૈન ભવનમાં થઈ છે. ટોટલ તપસ્યા એકસો ને પાંચ સંખ્યામાં થઈ છે અને સાતાગોરવા ગુરુદેવની આશીર્વાદથી બધા તપસ્યાઓ સાતાગાર છે. ને સ્થાનકવાસી સંપ્રદાયમાં ફર્સ્ટ ટાઈમ અમે શોભાયાત્રાનું આયોજન કર્યું, કારણ કે અમારા ગચ્છાધિપતિ આચાર્ય લીંબડી સંપ્રદાયના આચાર્યનો ચાતુર્માસ ભલે હોવાના કારણે અમને ઉત્સાહ બહુ હતો, એટલે એના કારણે અમે શોભાયાત્રાનું આયોજન કર્યું. ને શોભાયાત્રામાં એપ્રોક્સ નવસો જણા અત્યારે જોડાણા હશે. તો બધે તપસ્યા જેને પણ કરી હતી એ અમને રથમાં એમને આવકારી લીધા હતા અને અમારું જૈન ભવનથી શોભાયાત્રાનું સવારે સ્ટાર્ટ કર્યું અને ડોસાભાઈ ધર્મશાળામાં અમે બધા તપસ્યાની વ્યવસ્થા રાખી હતી પારણામાં અને સટલ સંઘને આમંત્રણ આપ્યું હતું પારણા કરવા માટે. સવારે અમે નોકારસીની વ્યવસ્થા રાખી છે અને બપોરના સટલ સંઘ સાત સંઘ માટે અમે બપોરનો સ્વામી વાત્સલ્યને આયોજન કર્યો છે. તો અમને પણ અત્યારે સંઘમાં ખૂબ ખૂબ ઉત્સાહ છે અને આપ બધાની અહીંયા જૈન સંઘ પગાર પધાર્યો એને પણ અમને ખૂબ આનંદ છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.